નિલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીને હિન્દુ સંગઠનોએ આપી શ્રદ્ધાંજલિ. કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે ભરૂચના ઝાડેશ્વર સ્થિત નિલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. જયપુર ખાતે 5મી ડિસેમ્બરના રોજ કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડીની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ સુખદેવસિંહ ગોગામેડી માત્ર ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાન ન હતા, તેઓ સમગ્ર હિન્દુ સમાજના હિતેચ્છુ હતા. સમગ્ર હિન્દુ સમાજ માટે લડ્યા અને હંમેશા હિન્દુ સમાજના પડખે રહ્યા. એવા સુખદેવસિંહ ગોગામેડીના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે વિવિધ હિન્દુ સંગઠનો, અખિલ ભારત હિન્દુ મહાસભા અને હિન્દુ ધર્મ સેના તેમજ કરણી સેનાના ઉપસ્થિત તમામ આગેવાનો તેમજ સભ્યો દ્વારા ઝાડેશ્વર સ્થિત નિલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે તેમને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી અને તેમને યાદ કરવામાં આવ્યા હતા.
સમાજ ઉપર અને ક્ષત્રિય સમાજ ઉપર જ્યારે જ્યારે પણ આકરા વાર કરવામાં આવ્યા છે, તે બોલિવૂડ હોય, કોઈ બીજા સમાજ દ્વારા હોય કે વિધર્મી દ્વારા હોય, જ્યારે જ્યારે પણ ક્ષત્રિય સમાજને ખોટી રીતે બદનામ કરવાની કોશિશ, ખોટી રીતે ચિતરવાની કોશિશ, આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણી મા દીકરીઓ કરેલા જોહર, એ બધા ખોટી રીતે વર્ણવવાની કોશિશ જ્યારે પણ કોઈ કરી છે, ત્યારે સુખદેવસિંહ ગોગામેડી અને કરણી સેનાએ વળતો જવાબ આપ્યો છે, એમને પાઠ શીખવ્યા છે અને આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ, આપણો સમાજ જે ભૂતકાળમાં શું બલિદાન આપ્યું છે એ લોકો સામે ઉજાગર કર્યું છે. અને એનું એક ઉદાહરણ હતું પદ્માવતી પિક્ચર. પદ્માવતી પિક્ચરમાં જે ખોટી રીતે આપણા ક્ષત્રિય સમાજ અને ભારતીય સંસ્કૃતિને ચિતરવાની કોશિશ કરી હતી, ત્યારે આ જ સુખદેવસિંહ ગોગામેડી હતા જેમણે હુંકાર કરી હતી કે ભાઈ, જે સાચું છે એ સાચું બતાવો.
બધા જાણીએ જ છે કે તાજેતરમાં આપણા સુખદેવસિંહજી ગોગામેડી, જે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા અને કરણી સેના રાજપૂત સમાજની સાથે સાથે હિન્દુ સમાજના અગ્રણી વર્ણના કાર્યો કરતા હતા અને એના માટે આંદોલન, ન્યાય અપાવતા હતા, લડતા હતા અને સતત સંઘર્ષ કરતા હતા. એમણે વારંવાર એમના ઇન્ટરવ્યુમાં કીધું છે ને આપણે બધા જાણીએ છીએ તેમ કે ભાઈ, મારી હત્યા થવાની શક્યતા છે, ગમે ત્યારે મને હત્યા થઈ શકે. છતાં પણ સરકારોએ, જે સરકાર હોય, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર, એમણે યોગ્ય ધ્યાન નહીં આપ્યું અને આગળ પણ ભૂતકાળમાં પણ ઘણા રાજપૂત આગેવાનોનું રાજસ્થાનમાં મર્ડર થયું છે, હત્યા થઈ છે અને વારંવાર આ બધું થવા છતાં પણ કોઈ સરકારની આંખ ઉડતી નથી. અને અત્યારે આ ગોગામેડી સાહેબના ઘરે ચા નાસ્તો કરીને હત્યા કરવામાં આવી, એમની જનધ્ય હત્યા કહેવાય. આ તદ્દન ખોટું છે અને હિન્દુ સમાજ માટે દુઃખદ છે, રાજપૂત સમાજ માટે દુઃખદ છે. સરકારને હિન્દુ સમાજની, રાજપૂત સમાજની એક લાગણી હતી કે ઈંટનો જવાબ પથ્થરથી મળવો જોઈએ. હત્યારોને પકડી લેવામાં આવ્યા છે, એ સારી વાત છે, પરંતુ ઈંટનો જવાબ જ્યાં સુધી સરકાર પથ્થરથી નહીં આપે તો ક્ષત્રિય સમાજ, આ હિન્દુસ્તાનનો રાજપૂત સમાજ, જેણે વર્ષોથી મુગલો સામે લડીને હિન્દુ સમાજને બચાવેલો છે.